ઈર્ષ્યા કરવાથી જિંદગી નથી બદલાતી, સારા કામો કરવાથી બદલાય છે. સાચું બોલનારા સાથીદાર ઓછા થાય છે, પરંતુ જૂઠું બોલનારના સગા જલ્દી થઈ જાય છે. ખુદ લાગણીઓનો દરિયો ધરાવતું વ્યક્તિ ક્યારેક એક નાના ખાબોચિયા માટે તરસતું હોય છે. દિવસ ઉગે ત્યારે લાગે છે કે પૈસાની જરૂર છે. જેમ જેમ સાંજ થતી જાય છે ત્યારે લાગે છે કે ખરેખર શાંતિની જરૂર છે. વધારે દૂર જોવાની રાહમાં ઘણું બધું નજીકથી જતું રહે છે. ઊંચું સ્થાન હંમેશા અસ્થિર હોય છે, એટલે જ ધ્વજા ફરકે છે. ગમે તેટલું ધન કમાવો, પણ મૃત્યુ નોંધમાં તો નિર્ધન જ લખાશે. નિષ્ફળતા મેળવ્યા બાદ કિંમત રાખવી સહેલી છે, પરંતુ સફળતા મેળવ્યા પછી નમ્રતા રાખવી બહુ જ મુશ્કેલ છે.